નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1215થી 1236, તલોદ 1241થી 1253, સમી 1265થી 1265, હળવદ 1200થી 1257, ડીસા 1225થી 1270, જોટાણા 1225થી 1225, બોટાદ 1140થી 1188, મહેસાણા 1218થી 1275, આંબલિયાસણ 1220થી 1225, રાજકોટ 1145થી 1230, ધાંગધ્રા 1200થી 1236, અમરેલી 1050થી 1210, બહુચરાજી 1240થી 1255, જેતપુર 1151થી 1216, વડગામ 1251થી 1251, વારાહી 1245થી 1273, માણસા 1253થી 1268, દહેગામ 1215થી 1230, રખિયાલ 1200થી 1220, સાવરકુંડલા 1125થી 1201, કલોલ 1235થી 1250, બાવળા 1236થી 1270, પાટણ 1225થી 1285, ભાભર 1240થી 1275, પાંથાવાડા 1210થી 1250, હિંમતનગર 1220થી 1242, વાંકાનેર 1203થી 1203, હારીજ 1231થી 1270, ભુજ 1225થી 1232, પાટડી 1204થી 1210, જામજોધપુર 1190થી 1226, ખેડબ્રહ્મા 1225થી 1235, ઈડર 1180થી 1235, નેનાવા 1210થી 1277, ખાંભા 1088થી 1088, લાખણી 1243થી 1268, પાલનપુર 1235થી 1257, સિદ્ધપુર 1236થી 1274, સાણંદ 1209થી 1209, રાપર 1218થી 1218, ભચાઉ 1246થી 1261, થરાદ 1225થી 1285, રાહ 1230થી 1250, જસદણ 900થી 1175, દાહોદ 1120થી 1140, વિજાપુર 1220થી 1267, કુકરવાડા 1222થી 1251, ગોઝારિયા 1230થી 1237, ધાનેરા 1220થી 1270, થરા 1258થી 1280, વડાલી 1200થી 1242, મહુવા 1207થી 1207, કડી 1220થી 1250, ઉનાવા 1223થી 1274, વિસનગર 1180થી 1276, અંજાર 1224થી 1249, પ્રાંતિજ 1225થી 1250, ગોંડલ 1041થી 1261, ભીલડી 1235થી 1255, ચાણસ્મા 1230થી 1267, દિયોદર 1245થી 1276, લખતર 1218થી 1218, જામનગર 1100થી 1205. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.